टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
આજકાલ કોઈપણ રીતે જલ્દી રૂપિયા કમાવાની હોડ લાગેલી છે અને ઘણા કૌભાંડીઓ રૂપિયાની લાલચમાં હદ પાર કરી નાખતા હોય છે. ના તો તેમને કાયદાનો ડર હોય છે, ના તો નિયમોનું બંધન હોય છે અને સિસ્ટમ પણ જાણે તેનું કંઈ જ બગાડી નથી શકતી, એટલે આવા કૌભાંડી તત્વો બેફામ બન્યા છે. કૌભાંડીઓ રૂપિયાની લાલચમાં મરેલા લોકોને પણ કાગળ પર જીવતા કરી નાખે છે. ખેડા જિલ્લામાં નકલી દસ્તાવેજોના આધારે જમીન વેચવાના કૌભાંડનો જાણે રાફડો ફાટી નીકળ્યો છે. એક બાદ એક જમીનના કૌભાંડો સામે આવી રહ્યા છે. હવે તો લોકોને પણ ડર રહે છે કે ક્યાંક તેમની જમીનનો સોદો બારોબાર ન થઈ જાય, કારણ કે ખેડામાં ખાદ્ય ચીજવસ્તુઓ હોય કે પછી દસ્તાવેજોની કામગીરી, તમામ નકલી બની રહ્યું છે. જિલ્લામાં નકલી દસ્તાવેજોના આધારે બારોબાર લોકોની જમીન વેચી દેવાના અનેક કિસ્સા સામે આવી ચૂક્યા છે. ત્યાં સુધી કે આખે આખું ગામ પણ નકલી દસ્તાવેજોના આધારે વેચી દેવાનું કૌભાંડ સામે આવી ચૂક્યું છે. તેવામાં હવે નડિયાદ ગ્રામ્ય પોલીસ મથકે વધુ એક ફરિયાદ નોંધાઈ છે અને ફરિયાદ મુજબ ચાર લોકોએ ઓગણીસો એકોતેરમાં મૃત્યુ પામેલા વ્યક્તિનું ખોટું આધાર કાર્ડ બનાવ્યું હતું. ઓગણીસો એકોતેરમાં મરણ પામેલા જેઠાભાઈ બેચરભાઈ પટેલનું નકલી આધાર કાર્ડ બનાવવામાં આવ્યું હતું. નકલી આધાર કાર્ડના આધારે નડિયાદના હાથજ ગામે જુદા જુદા બે સર્વે નંબરની જમીનોનું બારોબાર વેચાણ કરી દેવાયું હતું. ચોંકાવનારી વાત તો એ હતી કે જમીનના માલિકને અંધારામાં રાખીને આખું આ કૌભાંડ આચરવામાં આવ્યું હતું. ઘટનાને લઈ મૃતકના પુત્ર આશીષ પટેલને જાણ થઈ હતી, જે બાદ તેઓએ કલેક્ટરની અધ્યક્ષતાવાળી જિલ્લા સરકારી જે સમિતિ હતી તેમાં ફરિયાદ કરી હતી, જેમાં કલેક્ટર દ્વારા પોલીસ ફરિયાદનો આદેશ કરવામાં આવ્યો હતો. જે બાદ હવે નડિયાદ ગ્રામ્ય પોલીસ મથકે ચાર લોકો સામે જુદી જુદી બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે. એક ફરિયાદમાં નકલી દસ્તાવેજોના આધારે જમીનનું વેચાણ કરવાની વાત છે, જ્યારે બીજી ફરિયાદ નકલી દસ્તાવેજો બનાવવા માટે કરાઈ છે. ઘટનામાં મહત્વની બાબત એ છે કે અત્યાર સુધી નકલી દસ્તાવેજના આધારે જે જમીનો વેચાતી હતી તેમાં નકલી દસ્તાવેજ બનાવનાર વિરુદ્ધ કોઈ જ ફરિયાદ નહોતી નોંધાઈ, પરંતુ આ ઘટનામાં ફરિયાદ નોંધાતા હવે યોગ્ય પ્રકારની કાર્યવાહી થશે તેમ લાગી રહ્યું છે. ખેડામાં કૌભાંડીઓ પહેલેથી જ બેફામ છે, તેમના પર વહીવટી તંત્રની જાણે કોઈ જ રોકટોક નથી અને એટલે જ આજથી અગિયાર વર્ષ પહેલા પણ સરદાર વલ્લભભાઈ પટેલની જમીન બારોબાર વેચી દેવાઈ હતી.
મહેમદાબાદ તાલુકાના ગાડવા ગામે આવેલી સરદારની જમીન વર્ષ બે હજાર ચારમાં બોગસ દસ્તાવેજોના આધારે વેચી દેવાઈ હતી. આ ઘટનામાં જે તે સમયે મહેમદાબાદ પોલીસ મથકે ખુદ મામલતદાર કચેરીના રજિસ્ટ્રારે ફરિયાદ નોંધાવી હતી. આ કેસમાં ત્રીસ માર્ચના રોજ અગિયાર વર્ષે મહેમદાબાદ કોર્ટે ચુકાદો આપ્યો હતો. કોર્ટે પ્રતાપ ચૌહાણ અને ભૂપેન્દ્ર ડાભી નામના બે આરોપીઓને પાંચ વર્ષની સજા સંભળાવી છે. આવી તો અનેક ફરિયાદો ખેડા જિલ્લાના જુદા જુદા પોલીસ મથકોમાં નોંધાઈ ચૂકી છે. આવી જ એક ચકચારી અને ઘટના થોડા વર્ષો પહેલા કઠલાલ તાલુકાના દાદાના મુવાડા ગામે બની હતી, જ્યાં આખે આખા ગામની જમીનના દસ્તાવેજ થઈ ગયા હતા. આખા ગામનો સોદો પાડવા માટે અમદાવાદના કેટલાક લોકોએ કારસો રચ્યો હતો. જો કે ગ્રામજનોને જાણ થતાં તેઓએ જિલ્લા કલેક્ટર કચેરીમાં આવેદનપત્ર આપીને જવાબદારો સામે કાર્યવાહીની માગણી કરી હતી, પરંતુ સમય જતાં આખો કેસ દબાઈ ગયો હતો. આ કેસમાં ગ્રામજનોની જમીનો નહોતી છીનવાઈ, પરંતુ કોઈપણ પ્રકારની તપાસ ન થતાં આરોપીઓને કોઈપણ પ્રકારની સજા નહોતી થઈ. આવી જ એક ઘટના મહુધા તાલુકાના કૈયાજ ગ્રામ પંચાયત હસ્તકના ઝાલાપુરા ગામે બની હતી, જ્યાં નકલી દસ્તાવેજોના આધારે ગામની શાળા, મંદિર અને વર્ષોથી રહેલા ગ્રામજનોની જમીનોનો બારોબાર સોદો થઈ ગયો હતો. જમીન ખરીદનારા લોકોએ ગેરકાયદે રીતે જમીન ખરીદી હતી. ત્યારબાદ તેઓ ગામમાં પહોંચ્યા હતા અને જગ્યા ખાલી કરવા ધમકીઓ આપતા હતા, જેથી આખો મુદ્દો જિલ્લા કલેક્ટર કચેરી સુધી પહોંચ્યો હતો. આ કેસમાં પણ યોગ્ય કાર્યવાહી ન થતાં આરોપીઓ આજે પણ બિંદાસ ફરી રહ્યા છે. વધુ એક ઘટનાની વાત કરીએ તો નડિયાદ પાસે આવેલા એનઆરઆઈ ગામ ઉત્તરા ઉત્તરસંડામાં પણ જમીન કૌભાંડ સામે આવ્યો હતો. બે હજાર બાવીસમાં નડિયાદ નગરપાલિકાના પૂર્વ પ્રમુખ સંજય દેસાઈએ ખોટા દસ્તાવેજોના આધારે જમીન ખરીદી હોવાની આરોપ પણ લાગ્યા હતા. ઘટનાની જાણ પડોશી જમીનદારને થતાં તેણે કલેક્ટરના અધ્યક્ષ સ્થાનવાળી જિલ્લા તકરારી સમિતિમાં રજૂઆત કરી હતી અને લાંબી લડત બાદ પોલીસ ફરિયાદ પણ દાખલ થઈ હતી. ફરિયાદ નોંધાતા જ સંજય દેસાઈ છ મહિના માટે વિદેશ ભાગી ગયા હતા, જે દરમિયાન તેણે પોતાના સ્થાનિક લોકો મારફતે ફરિયાદી સાથે સમાધાન કરી લીધું હતું અને આ રીતે તેને કેસમાંથી મુક્તિ મળી ગઈ હતી. જમીન કૌભાંડના મોટાભાગના કેસ દબાઈ જતા હોય છે. માથાભારે તત્વો ધાક ધમકી આપીને આવા કેસોમાં ફરિયાદી પર દબાણ કરે છે, જેના કારણે ફરિયાદી પોતાની ફરિયાદ પાછી ખેંચી લેતા હોય છે. પરંતુ જમીનોના આખા કૌભાંડમાં અનેક લોકોને નુકસાન ભોગવવું પડે છે. જમીનને સોનું કહેવામાં આવે છે, કારણ કે જમીનમાંથી અનાજ પાકે છે. કહેવાય છે કે જેની પાસે જમીન છે તે ધનવાન છે, પણ આજકાલ જમીનોવાળા પર માથાભારે તત્વો હાવી થવા લાગ્યા છે. ધાક ધમકી આપીને જમીનો પચાવી લેવાના પણ અનેક કિસ્સા સામે આવ્યા છે. તેવામાં હવે આ બાબતે જો યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે તો આવી ઘટનાઓ ચોક્કસ રોકી શકાશે. અમારી વિશેષ રજૂઆતમાં આજે બસ આટલું જ. ફરી મળીશું આપને સ્પર્શતા મુદ્દા સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.